હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ icecream. અને એ જે icecream આપણે જે બનાવવાના છીએ એના માટેનો પાવડર પણ ઘરે જ રેડી કરીશું, એટલે કે પ્રીમિક્સ પણ ઘરે બનાવીશું, જેને તમે આખું ઉનાળો કે એક વર્ષ સુધી પણ તમે એને સ્ટોર કરી શકો છો. તો ચાલો આપણે વીડિયો પણ સ્ટાર્ટ કરી લઈએ અને પહેલાં તો પ્રીમિક્સ રેડી કરી લઈએ. તો એક મિક્સી જારની અંદર મેં અહીંયા સો ગ્રામ કાજુ, સો ગ્રામ બદામ અને એંસી ગ્રામ જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. ત્યારબાદ સો ગ્રામ મિલ્ક પાવડર લીધો છે. હવે આપણે એની અંદર શુગર એટલે કે ખાંડ એડ કરી લઈશું. ખાંડ મેં અહીંયા બસો ગ્રામ જેવી લઈ લીધી છે. હવે તમે કપનું મેજરમેન્ટ રાખો તો એક એક કપ જેટલું આપણે લઈ લેવાનું છે અને ગ્રામ વાઇઝ લેશો તો તમારું એકદમ પરફેક્ટ માપનું પ્રીમિક્સ રેડી થઈ જશે. તો હવે આ બધું આપણે આવી રીતે પીસીને એનો એકદમ ફાઇન એવો પાવડર રેડી કરી લીધો છે. તો આ પાવડરને હવે આપણે એક એરટાઇટ કન્ટેનરની અંદર ભરી લઈશું. આ બધી જે સામગ્રી છે એ તો આપણને બધી ઘરમાં અવેલેબલ હોય જ છે, પરંતુ જો મિલ્ક પાવડર કોઈ ન યુઝ કરો તો એ પણ તમને કોઈ કરિયાણાની દુકાન અથવા મોલની અંદર તમને આસાનીથી મળી જશે અને કસ્ટર્ડ પાવડર પણ બધાના ઘરમાં અત્યારે મળે જ છે. તો આ icecream છે એ એટલી સુપર્બ અને એટલી સરસ બનવાની છે. તો જે આપણો આ પ્રીમિક્સ રેડી થઈ ગયું છે, હવે આને તમે આખું વરસ ફ્રીજમાં રાખો તો પણ એ ખરાબ થવાનું નથી. તો હવે આને આપણે એક તરફ મૂકી દઈએ અને હવે icecream બનાવવાની પ્રિપરેશન એટલે કે icecream બનાવવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા મેં એક લીટર દૂધ લઈ લીધું છે. તમે કોઈ પણ દૂધ લઈ લેશો તો પણ ચાલશે, કારણ કે મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર એડ થયો છે તો કોઈ પણ દૂધ ચાલે. તો હવે આપણે જે એમાંથી છે મેં બેથી અઢી કપ, એટલે આ જે ચમચા હતા એ અઢી ચમચા જેટલા મેં દૂધ કાઢી લીધું છે, કારણ કે જે આપણું પ્રીમિક્સ છે એ એની અંદર પહેલાં તો આપણે મિક્સ કરીશું. ત્યારબાદ હવે પ્રીમિક્સની અંદર તો આપણે થોડી ખાંડ એડ કરી જ છે, પરંતુ આપણે થોડું દૂધ છે એના માપની પણ ખાંડ એડ કરીશું, કારણ કે આપણે પ્રીમિક્સના માપની ખાંડ છે. તો પહેલાં આપણે દૂધની અંદર અડધા કપથી મેં ઓછી અહીંયા ખાંડ લઈ લીધી છે. હવે આપણું જે પ્રીમિક્સ છે એ આપણે જે દૂધ એક તરફ રાખ્યું હતું અઢી ચમચા જેટલું, એ આપણે એટલે કે અઢી વાડકી જેટલું, તો એની અંદર એક કપ આપણે પ્રીમિક્સ મેળવવાનું છે, મિક્સ કરવાનું છે. મતલબ ધ્યાન રાખવું કે એક લીટર દૂધ તો એની સામે એક્ઝેક્ટ આપણું એક કપ જેટલું પ્રીમિક્સ જશે. તો અહીંયા દૂધની અંદર આપણે આ પ્રીમિક્સ છે એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે કે જેથી ગાંઠા ન પડે. જો તમારી પાસે વિસ્કર હોય તો તમે એની મદદથી પણ સહેલાઈથી એને કરી શકો છો કે જેથી ગાંઠા ન પડે અને જલ્દીથી આપણું પ્રીમિક્સ છે મિક્સ થઈ જાય. તો અહીંયા આપણે આ રીતે પ્રીમિક્સ છે એ દૂધની અંદર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકો તો એકદમ કેટલું ઘાટું એવું આપણું પ્રીમિક્સનું દૂધની અંદર મિક્સ થઈ ગયું છે. તો હવે આ બાજુ જોઈ લઈએ તો આપણું દૂધ છે એ પણ સરસ રીતે ઉકળી જ ગયું છે. તો હવે આપણે એની અંદર મેં કેસરવાળું દૂધ, ત્રણથી ચાર ચમચી દૂધ એની અંદર મેં કેસર રાખી દીધું હતું, તો એ આપણે દૂધ એની અંદર મિક્સ કરવાનું છે દૂધને, અને ફરીથી એને બે જ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. અને હવે જે આપણું પ્રીમિક્સવાળું દૂધ હતું એને આપણે થોડું થોડું કરીને અહીંયા એડ કરતા જઈશું, કારણ કે શું છે કે કસ્ટર્ડ પાવડર છે અને મિલ્ક પાવડર છે, તો કસ્ટર્ડ પાવડરના લીધે એક જગ્યાએ જામી જાય અથવા તો એનાથી જલ્દી જામી જાય છે, તો એટલો સરસ icecream પણ નથી બનતો. અને કંઈ પણ તમે જ્યારે પણ કસ્ટર્ડ પાવડર યુઝ કરો ત્યારે કસ્ટર્ડ પાવડર છે એ આવી રીતે ધીરે ધીરે નાખીને આપણે એને કોઈ પણ દૂધને સરસ રીતે પહેલાં તો હલાવી લેવાનું છે. તો અહીંયા બધું જ કસ્ટર્ડવાળું દૂધ છે એ આપણે આવી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે પ્રીમિક્સવાળું દૂધ એડ કર્યું હતું તો એને એક સાથે જ ચલાવતું જ રહેવાનું છે, કારણ કે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર છે એના લીધે ગાંઠા ન પડી જાય અને એને ચલાવતું રહેવાનું છે. તો પાંચ મિનિટ માટે એને આપણે ચલાવતા રહીશું તો આવી રીતે એકદમ સરસ ઘાટું એવું આપણું દૂધ રેડી થઈ જશે icecream માટેનું. તો તમે અહીંયા જોઈ શકો છો કે કેટલું સરસ ઘાટું એવું દૂધ આપણું રેડી થઈ ગયું છે. અને હા, સાઈડમાંથી આપણે આવી રીતે જે મલાઈ જામતી હોય એને પણ આપણે ચલાવતા જઈશું અને એને હટાવીને આપણે દૂધની અંદર જ મિક્સ કરી દેવાની છે બધી મલાઈ. જ્યારે આપણે દૂધ ઉકાળીએ છીએ ત્યારે પણ એ જ રીતે કરવાનું છે. તો આવી રીતે જે હું તમને બતાવું છું કે જો આવી રીતે એને એકદમ ઘાટું આપણું દૂધ રેડી થઈ જવું જોઈએ icecream માટેનું. તો એ રીતે આપણું એકદમ સરસ એવું દૂધ રેડી થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એને આવી રીતે પહેલાં તો આજુબાજુમાંથી જે મલાઈ અથવા દૂધ જે ચોટ્યું છે એ બધું આપણે મેઇન આ દૂધની અંદર મિક્સ કરી દેવાનું છે અને ઠંડુ થઈ જશે ત્યારબાદ આવી રીતે એકદમ ઘાટું એવું આપણું icecream નું બેટર રેડી થઈ જવાનું છે. તો હવે આ બેટરને આપણે શું કરીશું, તો એક એરટાઇટ કન્ટેનર જેમાં આપણે આ icecream નું બેટર છે એને ભરી લઈશું. તો આપણું બેટર છે એ આખું કન્ટેનરથી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એક લીટર દૂધની અંદર આપણું એક કિલો જેટલો તો આપણો icecream બનીને રેડી જ થવાનો છે. તો હવે આને આપણે છથી સાત કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા દઈશું. તો છથી સાત કલાક બાદ અહીંયા જોઈ શકો છો કે આપણું જે બેટર હતું icecream નું સરસ દૂધ એ એકદમ જામીને રેડી થઈ ગયું છે. તો આ રીતના થવું જોઈએ, તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો એકદમ ઢીલું હશે તો એના કરતાં આવી રીતે એકદમ આપણું જામી જવું જોઈએ icecream છે. તો હવે એને એક બાજુ રૂમ ટેમ્પરેચર ઉપર મૂકી દઈએ કે જેથી એ સરસ રીતે ફરીથી એના થોડું ઘણું લિક્વિડ ફોર્મમાં આવી જાય. હવે અહીંયા મેં એક કથરોટ લીધી છે ને એની અંદર આપણે બરફ લીધો છે અને એની ઉપર એક વાસણ રાખી એની અંદર અહીંયા મેં વ્હીપ ક્રીમ એક કપ જેટલી વ્હીપ ક્રીમ લીધી છે. હવે જો તમારી પાસે વ્હીપ ક્રીમ ન હોય તો તમે ઘરની તાજા દૂધની મલાઈ પણ એડ કરી શકો છો. એનું પણ એ જ માપ છે કે એક કપ જેટલું મલાઈ લઈ લેવાની છે તાજા દૂધની. તો હવે અહીંયા આને આવી રીતે વિસ્કરની મદદથી સરસ રીતે ફેટી લઈશું. જો તમારી પાસે બીટર હોય તો તમે બીટરથી પણ કરી શકો છો. વિસ્કરમાં થોડું શું છે કે મહેનત વધી જશે. અને આ રીતના જ આપણે ક્રીમ છે એને ફીટી લેવાની છે. હવે આ ફોર્મમાં આવે ત્યારે આપણે હવે એને બરફ ઉપરથી હટાવી લઈશું અને જે આપણું આઈસ્ક્રીમનું બેટર હતું એ આની અંદર મિક્સ કરી લઈશું. અને જો તમે બીટરથી યુઝ કરશો તો તમારે એકથી દોઢ મિનિટમાં તમારી આ રીતના ફોર્મમાં તમારું બેટર છે એ વ્હીપ ક્રીમનું એ આવી રીતે રેડી થઈ જશે. હવે આને આપણે સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે, આઈસ્ક્રીમનું બેટર અને વ્હીપ ક્રીમ. તમારી પાસે જો વ્હીપ ક્રીમ ન હોય તો તમે જ્યારે મલાઈ યુઝ કરો તો એને મલાઈને તમારે આજે આપણે આઈસ્ક્રીમનું બેટર હતું એની અંદર એડ કરી પછી બ્લેન્ડર ફેરવી દેવાનું છે, એટલે એકદમ બધું સરસ રીતે મિક્સ થઈ જશે. બધાની પાસે તો વ્હીપ ક્રીમ અને બીટર હોતું નથી, પરંતુ જો મલાઈથી યુઝ કરશો તો પણ તમારો icecream બેસ્ટ જ બનવાનો છે. અને હા, કે થોડો વ્હીપ ક્રીમના લીધે થોડો એનો ક્રીમી જેવો ટેસ્ટ આવે છે અને થોડો ફેર તો પડે જ છે. તો અહીંયા આપણું આ વ્હીપ ક્રીમ અને જે આઈસ્ક્રીમનું બેટર હતું એ બંને સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને આ જ રીતે જોઈ શકો છો કે આ રીતે એકદમ સ્મૂથ અને એકદમ રિબન ટાઈપનું આપણું બેટર બનવું જોઈએ. તો હવે આને આપણે કોઈ પણ આવા ડબ્બામાં એને ભરીને ફ્રીજમાં રાખી દઈશું. એને પણ આપણે આખી રાત માટે અથવા તો સાતથી આઠ કલાક માટે એને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે સેટ થવા માટે. તો ઉપરથી મેં અહીંયા પિસ્તાની કતરણ અને બદામની કતરણ છે એ બંનેથી આઈસ્ક્રીમને ગાર્નિશ કરી લીધું છે. તો તમારી પાસે પણ કોઈ બી ડ્રાયફ્રૂટ્સ હોય તો તમે એનાથી પણ એને ગાર્નિશ કરી શકો છો. તો હવે આપણું આ icecream છે એ એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને બંધ કરી ઢાંકણને અને આપણે હવે એને સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. સાતથી આઠ કલાક અથવા તો એક આખી રાત બાદ તમને હું બતાવું છું કે આપણે આ icecream પ્રીમિક્સવાળો icecream લુકમાં તો કેવો લાગે છે. તો લાગે છે ને કે જેમ કે બહારથી જ આપણે આઈસ્ક્રીમનો ડબ્બો લાવ્યા હોય. તો હવે આને આપણે હું તમને સર્વ કરીને પણ બતાવું છું કે તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમનું ટેક્સચર તો એકદમ ક્રીમી અને એકદમ સ્મૂથ એવું રેડી જ થઈ ગયું છે. તો હવે તમને આ મારી રીત કેવી લાગી કે પ્રીમિક્સ પણ તમે આ રીતે ઘરે જ બનાવો અને આખું તમે ઉનાળો કે તમારે સિઝનલ પ્રમાણે icecream પણ તમે ઘરે ખાઓ. તો છે ને એકદમ ક્રીમી અને એકદમ સ્મૂથ એવો icecream. તો તમે પણ જરૂરથી આ પ્રીમિક્સ બનાવો અને એમાંથી તમે icecream પણ બનાવો. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક અને વધુમાં વધુ શેર કરો.